પશ્ચિમ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસ્યો. માણેકબાગ, શ્યામલ, નહેરુનગર, માનસી ચાર રસ્તા પાસે વરસાદી માહોલ છે. બોપલ, ઘુમા, શીલજ, શેલામાં પણ વરસાદ વરસ્યો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નવરંગપુરા, નારણપુરા, ગુરુકુળ, વસ્ત્રાપુર, સેટેલાઇટ, જોધપુર, શિવરંજની વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. અનેક વિસ્તારમાં વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદમાં વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી હતી અને આગાહી મુજબ જ અમદાવાદના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જોકે અમદાવાદના સાર્વત્રિક વિસ્તાર જ્યાં વરસાદી માહોલ છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક જિલ્લામાં રેડ એલર્ટ અને યલો એલર્ટ છે. તેના જ અનુસંધાને માનવામાં આવે છે કે અમદાવાદમાં આજે બપોર બાદ એટલે કે સાંજના સમયે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેર એટલે કે પશ્ચિમ અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા માણેકબાગ, શિવરંજની, નહેરુનગર, શ્યામલ ચાર રસ્તા, માનસી ક્રોસ રોડ સહિતના વિસ્તારમાં અત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદનું જોર પણ વધારે છે, જેને કારણે જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં ધીમે ધીમે પાણી પણ ભરાઈ રહ્યા છે, જેને કારણે આજે રવિવારનો સમય છે, અનેક પરિવારો વીકેન્ડની રજામાં બહાર નીકળી રહ્યા છે, તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે ટુ વ્હીલ ચાલક ટુ વ્હીલર ચાલકો છે તેમને આ પલળતા વરસાદમાંથી પસાર થવા માટે તેઓ મજબૂર બન્યા છે. આપને જણાવી દઈએ કે અમદાવાદમાં વરસાદી માહોલ છે. પશ્ચિમ અમદાવાદથી લઈને પૂર્વ અમદાવાદમાં અનેક વિસ્તારો છે કે જ્યાં આવી જ રીતના સતત ત્રીસ મિનિટથી આ વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદનું જોર પણ વધી રહ્યું છે. તો કહી શકાય કે આવનારા દિવસોમાં પણ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને કારણોસર આવનારા દિવસોમાં પણ અમદાવાદ શહેરમાં આવી જ રીતના વરસાદી માહોલ રહેશે. કેમેરામેન જયરામની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.